સાથે તેમણે આ મુદ્દે કોંગ્રેસ પાસેથી સ્પષ્ટતા અને માફી માંગવાની માંગણી કરી હતી. રાજ્યસભામાં ખડગે આ વખતે 400ને પાર કરવાના ભાજપના નારા પર પણ ઝાટકણી કાઢી હતી. આ જોઈને વડાપ્રધાન નરેન્દ્ર મોદી હસવા લાગ્યા હતા. ભાજપે સોશિયલ મીડિયા પર પોતાની તરફેણમાં ખડગેના નિવેદનોનો લાભ ઉઠાવવાનું શરૂ કરી દીધું છે. આ મામલો માત્ર આટલા પૂરતો સીમિત નહીં રહે. રાજકીય વિશ્લેષકોનું માનવું છે કે ખરગે એ પોતે કોંગ્રેસની તરફેણમાં ચૂંટણી પહેલા ભાજપને તક આપી દીધી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી લોકસભા ચૂંટણી પ્રચાર દરમિયાન આ મુદ્દે કોંગ્રેસને ઘેરી શકે છે. અગાઉ પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદી પોતાના નિવેદનોથી વિપક્ષને માત આપી રહ્યા છે. મોત કા સોદાગર ચાયવાલાથી લઈને ચોકીદાર ચોર હે સુધી વિપક્ષના હુમલા આ વાત સાબિત કરે છે. કોંગ્રેસના પ્રમુખ અને રાજ્યસભા વિપક્ષના નેતા મલ્લિકાર્જુન ખરગેના દાવાની મજાક ઉડાવવાના પ્રખર ભાજપ સમર્થકોનો પ્રયાસ કે લોકસભા ચૂંટણીમાં પાર્ટીની બેઠકો 400નો આંકડો પાર કરશે. ખરગે લોકસભામાં કહ્યું કે તમારી પાસે આટલી બહુમતી છે, પહેલાં 330 સીટો હતી, હવે તે 400ને પાર કરી રહી છે. આટલું જ બોલતાની સાથે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને તેમની બાજુમાં બેઠેલા પિયુષ ગોયલ ગૃહમાં હસતા જોવા મળ્યા હતા. બાદમાં ભાજપે પણ ખરગેના સમર્થનમાં આ વાતનો લાભ ઉઠાવવાનું શરૂ કર્યું હતું. ભાજપે ખરગેનો વીડિયો સોશિયલ મીડિયા પર પોસ્ટ કર્યો. ભાજપે લખ્યું, વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવું જ વિચારતા હશે, મને નફરત કરવા માટે નવા લોકોની જરૂર છે, જૂના લોકો મારા પ્રશંસક બની ગયા છે. આ મુદ્દા પર જવાબ આપતા ખરગે કહ્યું કે જે સાંસદના નિવેદનની વાત કરવામાં આવી રહી છે તે અન્ય ગૃહના સભ્ય છે, તેથી તેના ઉપર ઉપલા ગૃહમાં ચર્ચા થઈ શકે નહીં. તેના પર અધ્યક્ષ ધનખરે ખરગેના નિવેદનને ફગાવી દીધું હતું. ધનખરે કહ્યું કે તેમણે અગાઉ પણ એવી વ્યવસ્થા આપી હતી કે આવી બાબતો પર ગૃહમાં ચર્ચા થઈ શકે. આના પર ખરગે કહ્યું કે જો સભ્યએ આવું કંઈક કહ્યું છે તો તેનો વીડિયો લાવીને નીચલા ગૃહમાં શાસક પક્ષ દ્વારા ઉજાગર કરી શકાય છે. તેના પર વિક્ષેપ કરતા અધ્યક્ષે કહ્યું કે દરેક વ્યક્તિએ બંધારણ હેઠળ શપથ લીધા છે અને સાંસદ દ્વારા આપવામાં આવેલ નિવેદન તેમના મતે ખૂબ જ ગંભીર, અણધારી અને બંધારણની ભાવના વિરુદ્ધ છે. ખરગેએ કહ્યું કે જો ગૃહ ઈચ્છે તો તેણે આ મામલો વાયોલેશન ઓફ પ્રિવિલેજ કમિટીને મોકલવો જોઈએ અને તેમના પર કાર્યવાહી થવી જોઈએ. કોંગ્રેસના સાંસદ ડીકે સુરેશે ગુરુવારે કથિત રીતે કહ્યું હતું કે જો વિવિધ કરમાંથી એકત્ર કરાયેલા ભંડોળના વિતરણના સંદર્ભમાં દક્ષિણના રાજ્યો દ્વારા અન્યાય દૂર કરવામાં નહીં આવે તો દક્ષિણના રાજ્યો અલગ રાષ્ટ્રની માંગ કરવા માટે મજબૂર થશે. ડીકે સુરેશે એવો પણ દાવો કર્યો કે દક્ષિણમાંથી એકત્ર કરાયેલા ટેક્સના પૈસા ઉત્તર ભારતમાં વહેંચવામાં આવી રહ્યા છે અને દક્ષિણ ભારતને તેનો વાજબી હિસ્સો મળી નથી રહ્યો. સુરેશ કર્ણાટકના ઉપમુખ્યમંત્રી ડીકે શિવકુમારના ભાઈ છે.